સાવલીની અધિક સેશન્સ કોર્ટનો ચુકાદો સાવલીની અધિક સેશન્સ કોર્ટમાં ડેસર પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી વનરાજ અમરસિંહ પરમારને આજીવન કારાવાસની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે વડોદરા જિલ્લાના ડેસર પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં ડેસર તાલુકાના ગુતડીના આરોપી ચૌદ વર્ષની કરતાં નાની સગીર દીકરીની ઝાડમાં ફસાવી ધમકીપૂર્વક બળજબરીથી વારંવાર પીડિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચાર્યોની ફરિયાદ સાત સાત બે હજાર બાવીસના રોજ નોંધાઈ હતી જેનો કેસ સાવલી અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગાહ્ય રાખી નામદાર અધિક સેશન્સ કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબ જે આરોપીને તકસીરવાન ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલા રૂપ ચુકાદામાં ડીસર તાલુકાના ગુતડી ગામના આરોપી વનરાજસિંહ અમરસિંહ પરમારની દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન કારાવાસની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ ન ભરપાઈ કરે તો એક વર્ષની વધુ સજા ભોગવવાનો હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પોસેશન ભોગ બનનાર દીકરીને ચૂકવા ભલામણ કરવામાં આવી છે સૈયદ મુસ્તાક અલી કરજન સંદેશ ન્યૂઝ એસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર પાંચસો છેતાલીસ ઓબ્લિક બે હજાર બાવીસ બાબતનો કેસ નામદાર પોક્ષો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ જેબશ્રીની સમક્ષ ચાલી જતા આ કામના આરોપી વનરાજસિંહ અમરસિંહ પરમાર રહેવાસી ગોથરડી ઉંમર વર્ષ પાંત્રીસ સ્નાને નામદાર પોક્ષો કોર્ટે આજીવન કેદની સખત કેદનો હુકમ ફરમાવેલ છે તેમજ આરોપીને રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે આરોપીએ ચૌદ વર્ષ કરતાં નાની સગીર દીકરીને પ્રેમજારમાં ફસાવી તેની સાથે ધમકી થી બળજબડીપૂર્વક વારંવાર દુષ્કૃત્ય કરેલું જે બાબત એ જે બાબતે નામદાર કોર્ટે આરોપીને દોષિત ઠરાવ્યો અને આજીવન કેદની સજાનો હુકમ કરેલ આ કામે ઇપિકો કલમ ત્રણસો છોતેર એટ્રોસિટી એકની કલમો તથા પોક્સો એકની કલમો હેઠળ આરોપીને આજીવન કેદ અને એક લાખ રૂપિયા દંડનો હુકમ કરેલ છે આરોપી જો દંડની રકમ ન ભરે તો એક વર્ષની વધુ સજાનો પણ હુકમ કરેલ છે તેમજ દંડની રકમ જે ભરે તે ભૂખ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે આરોપીને જે સજા જે જેલવાસ થયેલ હોય તે જેલવાસનો સમય મજરે આપવાનો હુકમ કરેલ છે ઉપરાંત વિક્ટિમ કોમ્પન્સેસન હેઠળ આ કામની પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેસન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે